હાલો મિત્રો, આજે તારીખ છે પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ અને આપણે આવી ગયા છીએ આજે Rajkot market Yard na bhav જાણવા. તો તમે જોઈ શકો છો, બપોરની હરાજી ચાલુ થઈ ગઈ બે વાગ્યાની અને આજે બકાલું ઘણું બધું આવી ગયું છે. તમે જોઈ શકો, આજે જાજુ બકાલું આવી ગયું છે. આ એક નંબર મરસી છે, જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
રાજુ, હા, એની હે નહીં પાછી.
આ એક નંબર વાલ છે, જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
કાલ ક્યાં હતી? પરમ દી
આ દૂધી છે, જેનો ભાવ દસ રૂપિયાથી લઈને બાર રૂપિયા સુધી કિલો વેચાય છે.
આવી હોય તો હું કાલ આવવાની હતી.
અને આ એક નંબર ખીરા કાકડી છે, જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર અયડિયું રીંગણું છે, જેનો ભાવ પંદર રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફાફડા છે, જેનો ભાવ દસ રૂપિયાથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કોબીજ છે, જેનો ભાવ ત્રીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ એક નંબર અયણી વાલોર છે, જેનો ભાવ એંસી રૂપિયાથી લઈને સો રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ એક નંબર વટાણા છે, જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
હવ મગજ.
આ એક નંબર દેશી ગાજર છે, જેનો ભાવ દસ રૂપિયાથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુલાબી રીંગણું છે, જેનો ભાવ પચીસ રૂપિયાથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કાળું રીંગણું છે, જેનો ભાવ એંસી રૂપિયાથી લઈને એકસો વીસ રૂપિયા સુધી ઉધડું જબલું વેચાય છે. આ એક નંબર ટમેટા છે, જેનો ભાવ આઠ રૂપિયાથી લઈને દસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દેશી કાકડી છે, જેનો ભાવ ત્રીસ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર બાજરિયું રીંગણું છે, જેનો ભાવ પંદર રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
પેલા છૂટક આલ્યો છે
આ એક નંબર વિલાયતી ગાજર છે, જેનો ભાવ પંદર રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
પૂછીને વહી જાય માથે.
આ એક નંબર એવું ફેફસી મરચું છે, જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પુરિયાવાળા સોરા છે, જેનો ભાવ ત્રીસ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફુલાવર છે, જેનો ભાવ સો રૂપિયાથી લઈને એકસો દસ રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ એક નંબર તુરિયા છે, જેનો ભાવ ચાલીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર લાલ મરચું છે, જેનો ભાવ ત્રીસ રૂપિયાથી લઈને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર એવા કારેલા છે, જેનો ભાવ ત્રીસ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર એવી હળદર છે, જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને અત્યારે વાગી ગયા છે હવા પાંચ અને તમે જોઈ શકો છો ગરાગી બધી પૂરી થઈ ગઈ છે અને આજે માલ ઘણો બધો ઉપડી ગયો, કારણ કે આવ્યો તો એના કરતાં આજે ઘણો ઉપડી ગયો. બાકી જો આ મરચાં છે પાર્સલના, એ બધા પડ્યા છે, કાર્ટૂનના, અને આ બધો પડ્યો હોય એ સવારની હરાજીમાં વેચવાનું હવે, બાકીનો બધો ઉપડી ગયું છે. અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.